દોસ્તો, હવે જુઓ, આપણા ખેડૂત પણ ખૂબ સમજદાર થઈ ગયા છે અને આપણી જે જમીન રાખે છે એ ભાગ્યા પણ ખૂબ સમજદાર થઈ ગયા છે. એના માટેનો કોઈ બેસ્ટ વીડિયો હોય ને તો આપને આ બતાવવો છે કે હવે ખેડૂતો પણ શપથ લઈ અને જમીન ભાગવી આપે છે અને જે ભાગીદારો હોય છે એ પણ શપથ લઈ અને જમીનને ભાગવી રાખે છે. તો એ સમજવા માટે જોવો આ વીડિયો.
શ્રી હર્ષદભાઈ દિનેશભાઈ સોલંકી. હું
હું હર્ષદભાઈ દિનેશભાઈ સોલંકી ખોડાબાનું ખેતર ભાગે રાખીને સોગંદ લઉં છું કે હું ખોડાબાના ખેતરના ભાગ્યા તરીકે જે કોઈ ખેતરનું કામ મારી વિચારધારા પ્રમાણે કરીશ અથવા ખેતરમાં રોજડાની હોર રાખીશ.
ભાગ્ય નંબર બે શ્રી વિષ્ણુભાઈ પાંચાભાઈ સોલંકી. હું
હું સોલંકી વિષ્ણુભાઈ પાંજાભાઈ ખોડાબાનું ખેતર ભાગે રાખીને સોગંદ લઉં છું કે હું ખોડાબાનું ખેતર ભાગ્ય તરીકે જે કોઈ ખેતરનું કામ મારી વિચારધારા પ્રમાણે કરીશ અથવા ખેતરમાં રોજડાની હોર રાખીશ.